વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન માતા દીકરો માટે વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે તે માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી વધુમાં જણાવવામાં આવ્યું હતું કે લાખો કરોડપતિઓની રજૂઆત વડોદરા કલેક્ટરશ્રી તાત્કાલિક સાંભળતા હોય છે સામાજિક કાર્યકર કમલેશ પરમારની રજૂઆત ન સાંભળતા રોષ વ્યક્ત કર્યો હતો નવરાત્રી તહેવારને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી બહેન દીકરીને વિનામૂલ્યે ગરબા રમવા માટે પ્રવેશ આપવામાં આવે છે સામાજિક કાર્યકર કમલેશ પરમાર આજે મા જગતજનની જગદંબાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા નવરાત્રિમાં ગરબા રમવા માટે વિનામૂલ્યે પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકરો દ્વારા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી હતી તમામ ગરબા આયોજકો પાસેથી જીએસટી વસૂલવામાં આવે સાથે જ તમામ ટેક્સ લેવામાં આવે તેવી માંગ કરી હતી વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગ્રાઉન્ડ પ્લોટ તેમજ ખુલ્લી જગ્યાઓ નજીવી કિંમતે ભાડેથી આપવામાં આવે છે તેને તાત્કાલિક પરત લેવામાં આવે તેવી વિનંતી કરી હતી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું વડોદરા શહેર માં કલેક્ટર કચેરી ખાતે બાર વાગ્યા ના સમય થી અહિયાં ગાડી આવ્યો છું પણ કલેક્ટર સાહેબ ને માલેતુ જારો ને મળવાનો સમય છે પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગ ના લોકો ની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરી માં જયારે દેશ વિદેશ માંથી લોકો ગરબા ના જે રમા ખેલૈયાઓ અહીંયા ગાડી આવતા હોય છે ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિના મૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર જે માનતુજારો ને મળી રહ્યા છે લાખો પતિ મળી રહ્યા છે એક ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે શું શું કે છે અંદર હાલ તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે પરંતુ બધા અંદર જાય છે અમે કલાક અડધો કલાક કે આયા છે હજુ બેઠા છે પીએ જોડે તમે પરમિશન પણ લીધી છે આ બાબત એ થી કરે છે અને હવે ખબર નહી હવે આ વડોદરા શહેરનો હું વહીવટ ચાલે છે સમજાતું નથી તો અંદર નહીં જવા દે તો શું કરશો આપણે નહીં જવા દે તો અહીંયા જ બેસી માતાજીને આ લોકો અપ્પા આરાધના કરતા હોય તો હું પણ માતાજી માટે હું અપ્પા આરાધના કરી કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે આ એટલે પરિસ્થિતિ એ છે કે રામના નામે ચૂટેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ કારણ કે તમામ લોકોની એક સરખી જે વેચના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેચના સાંભળવા માટે વડોદરા અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી કારણ કે જયારે બી ટોળું લઈને આવીએ છીએ તો જ જણને મળવા દે છે એટલે કંઈક ને કંઈક નિયમ નિયમોનું ઉલટ સુલટ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો